જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક નવી જ યાત્રા લઈને અને યાત્રામાં આપણે આજે જવાનું છે જેસલમેર જિલ્લાનું એક ધાર્મિક સ્થળ એટલે કે રામદેવરા. તો મિત્રો, જો તમે પણ રામદેવરા દર્શન માટે જવાનો પ્લાન કરતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે રામદેવરા તમારે કેવી રીતે જવું, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે, ત્યાં જવા માટે તમારે કેટલા દિવસની ટ્રીપ બનાવવી પડે અને તમારે પૂરી યાત્રામાં તમારો ટોટલ ખર્ચો કેટલો થશે, એ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. અને બીજું કે આપણે રામદેવરામાં બીજા કયા કયા સ્થળ પર દર્શન કરવા માટે જવાનું છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો હવે આપણે યાત્રાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં તો આપણે રામદેવરા કેવી રીતે પહોંચવું તે મહત્ત્વનું છે. તો તેના માટે આપણી પાસે બેસ્ટ ઓપ્શન છે ટ્રેન. તો તમારે પણ જો ટ્રેનના માધ્યમથી રામદેવરા જવું હોય તો આપણને અમદાવાદથી દરરોજ ટ્રેન મળી જશે રામદેવરાની. અને હવે ટ્રેનની વાત કરીએ તો પહેલી ટ્રેન છે જેસલમેર સુપરફાસ્ટ એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે 20492, જે દરરોજ સાંજે 10:15 સાબરમતી રેલવે સ્ટેશનમાંથી ઉપડે છે અને તમને રામદેવરા સવારે 9:15 પહોંચાડી દેશે. અને હવે બીજી ટ્રેનની વાત કરીએ તો વાપી વલસાડ સાઈડથી આવતા લોકો માટે મુંબઈ બાંદ્રાથી જેસલમેર સુપરફાસ્ટ એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે 22931, જે તમને દર શુક્રવારે મળશે અને તે પણ તમને સવારે 6:40 રામદેવરા પહોંચાડી દેશે. તો મિત્રો, આપણે રામદેવરા તો પહોંચી ગયા, હવે ત્યાં રહેવા જમવા માટેની સગવડ શું છે તેની વાત કરીએ તો રામદેવરામાં રહેવા માટે હોટલ્સ અને ધર્મશાળા બંને ઉપલબ્ધ છે અને સૌથી સસ્તું ઓપ્શન છે ધર્મશાળા, ત્યાં પણ તમે રોકાઈ શકો. અને રામદેવરામાં ઘણા બધા રેસ્ટોરન્ટ પણ છે જ્યાં તમને 100થી 150 રૂપિયામાં અનલિમિટેડ થાળી મળી જશે. તો મિત્રો, હવે આપણે જઈશું રામદેવજી બાબાના દર્શન માટે. તો સૌથી પહેલાં આપણે દર્શન કરીશું રામદેવજી બાબાના અને ત્યાર પછી ત્યાં જ મંદિરની અંદર ડાલીબાઈની પણ સમાધિ આવેલી છે, ત્યાં પણ જઈને પણ દર્શન કરીશું. તો તેના માટે આપણે સમય લાગશે 20થી 25 મિનિટ જેવો અને જો ટ્રાફિક હોય તો 1થી 1.5 કલાકમાં પણ તમે દર્શન કરી શકો. હવે બીજી વાત કે રામદેવરામાં રામદેવજી મહારાજનો મેળો ભરાય છે. જો તમે તે સમય દરમિયાન રામદેવરા જાઓ તો ત્યાં તમારે ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે. બાકી વર્ષમાં તમે ગમે ત્યારે રામદેવરા દર્શન કરવા માટે જઈ શકો. તો મિત્રો, હવે આપણે આસપાસના દર્શનીય સ્થળની મુલાકાત કરીશું, જેમાં પેલું છે રામ સરોવર, ત્યાં જઈને તમે સ્નાન કરી શકો છો. ત્યાર પછી તમે જાઓ પરચા વાવડી, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. ત્યાર પછી જાઓ રુણીચા કૂવો, ત્યાર પછી છે ભૈરવ રાક્ષસ ગુફા, એ બધી જ જગ્યાએ તમે જઈને ત્યાં જઈને દર્શન કરી શકો છો. અને પછી એ બધી જ જગ્યા ફર્યા પછી તમારે નીકળી જવાનું છે pokharan, જે રામદેવરાથી 13 કિલોમીટર દૂર છે અને આપણને ત્યાં પહોંચવા માટે 30 મિનિટનો સમય લાગશે.
તો ત્યાં જઈને આપણે રામદેવજી મહારાજનો મહેલ અને મ્યુઝિયમ બંને જોવાનું છે. ત્યાં તમારે 2થી 3 કલાક થઈ જશે. પછી ત્યાંથી સાંજે આપણે ઘર માટે રવાનગી કરવાની છે. હવે મિત્રો, રામદેવરા અને તેની આસપાસની બધી જ જગ્યા ફરવા માટે એક દિવસ કાફી છે. પણ જો તમે 2 દિવસનો પ્લાન કરતા હોય તો તમે બીજે દિવસે નીકળી જાઓ જેસલમેર. જેસલમેર જઈને તમારે ત્યાં ટેક્સી બુક કરવાની છે અને ત્યાંથી જવાનું છે તમારે લોંગેવાલા બોર્ડર અને તનોટ માતા મંદિરે. આ બંને સ્થળની મુલાકાત લઈ અને ત્યાંથી તમારે રવાનગી કરવાની છે. તો મિત્રો, હવે આપણે વાત કરી ખર્ચાની, તો જેમાં આપણે ટ્રેનની ટિકિટ પણ લઈ લેશું. તો હવે આપણે વાત કરી તો જેમાં ટ્રેન ટિકિટ આવક જાવક આપણે 1000 રૂપિયા ગણી અને હોટલનું ભાડું આપણે 700 રૂપિયા ગણી અને 2 દિવસનું સવાર સાંજ જમવાનું 1000 રૂપિયા અને બાકી 300 રૂપિયા જનરલ ખર્ચો ગણી લ્યો. તો ટોટલ તમે 3000માં 2 દિવસની યાત્રા કરી લેશો. તો અહીંયા આપણે આપણી યાત્રા સમાપ્ત કરીએ છીએ. અને જો યાત્રાને લગતા કોઈ પણ પ્રશ્ન કે માહિતી તમારે જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી ટેમ્પલ ટ્રાવેલરમાં મેસેજ કરો અથવા વિડીયોમાં કમેન્ટ કરો. તો હવે મિત્રો, મળીશું એક નવી યાત્રામાં અને એક નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.